રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ બે દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે હતા, ત્યારે તેમણે જામનગરમાં જીજી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી. દવાનો જથ્થો પૂરતો, દર્દીઓને મળતી વ્યવસ્થા સહિતની બાબતો અંગે સમીક્ષા કરી હતી. આ તકે તેમણે વીએસ હોસ્પિટલના ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ બાબતે જણાવ્યું હતું કે આઠ ડોક્ટર સસ્પેન્ડ કરાયા છે. તપાસને આધારે ફાર્માકોલોજિસ્ટ એક્સપર્ટને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક જ ટેસ્ટના લાખો રૂપિયા ડોક્ટર અને રિસર્ચર પરિવાર વચ્ચે વહેંચાયા હતા. સમગ્ર મામલે ઊંડાણથી તપાસ થશે. તપાસ બાદ વધુ પગલાં લેવામાં આવશે.
છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે અને એમાં પણ ખાસ કરી પોરબંદર અને જામનગર, આપણી સરકારી સેટઅપમાં આવેલી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ, એમાં નાની મોટી પાયાકીય સુવિધાઓ અને ભવિષ્યમાં પ્રગતિમાં આવવાવાળા કામો, આ બધાનો એક રિવ્યૂ અને સાથે સ્ટેટ અને નેશનલ જે પ્રોગ્રામ છે એનો રિવ્યૂ અને સાથે દર્દીઓ અને દર્દીઓને અહીંયા કોઈ નાની મોટી હાલાકી ના પડતી હોય, મેડિકલ પ્રોસિજર સમયસર, ઓપીડી ટાઈમસર, દવાઓનો જથ્થો પૂરતો અને બાકીની મેડિકલ ઇક્વિપમેન્ટ્સની વ્યવસ્થાઓ, આ બધાનો એકંદરે એક જેને કહેવાય કે સામૂહિક એવો તમામ અહીંયા જે વ્યવસ્થાઓ છે એનો એક જાયજો લેવા એક રિપોર્ટ અને એમાં સરકાર તરફથી કઈ ખૂટતી કડીઓ હોય તે ખૂટતી કડીઓ માટે આ અમારી મુલાકાત હતી. અને સાથે અમારા બંને કમિશનર પણ છે, સાથે અમારો પીઆઈયુનો સ્ટાફ, મેડિકલ એજ્યુકેશન, જીએમઈઆરએસના પણ જે નિયામક છે, એ બધા જ લોકો એક સાથે આ બંને હોસ્પિટલોમાં અને એમાં પણ જ્યારે પણ અમે મિટિંગ કરીશું એટલે નાના મોટા વિષયો સ્ટાફ તરફથી ધ્યાનમાં દોરવામાં આવે, ક્યાંક અમને નાની મોટી વાત મળી હોય તો એ બાબતની ઇન્ક્વાયરી, એટલે સમગ્રતયા એક આખો એક હોલિસ્ટિક એપ્રોચ સાથેનો આ અમારો કાર્યક્રમ છે. અને સૌરાષ્ટ્રની અંદર આ મારો ત્રીજો પ્રસંગ છે અને હવે કેવળ મોરબી, ભાવનગર અને સુરેન્દ્રનગર આ ત્રણ જ વિસ્તારોમાં મેડિકલ વ્યવસ્થાઓ જોવાનો દોર બાકી રહે છે. એટલે સૌરાષ્ટ્ર રિજનની અંદર મોટા ભાગનો જે કહેવાય કે આરોગ્ય વિષયક જે સેવાઓ સરકાર દ્વારા પબ્લિક આપી રહ્યા છીએ એમાં ઘણી બધી વ્યવસ્થાઓ આપણે ઇમ્પ્રૂવ પણ કરી છે અને આવતા સમયમાં હજુ પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. સવારે પણ આ પ્રશ્ન મને પોરબંદર ખાતે પૂછાયો હતો, એ વખતે મારી પાસે વિગતો નહોતી, ફોનિક ટેલિફોનિક મેં વિગતો લીધી છે. એમાં એનએમસી અને ડીજીસીઆઈ દ્વારા આ પ્રકારના જે હોસ્પિટલો હોય, મોટી હોસ્પિટલો હોય, એને ક્લિનિકલ ટ્રાયલની મંજૂરી મળતી હોય છે, ત્યાં પણ મળી હતી. પરંતુ જે ઓથોરિટી કહેવાય, એ ઓથોરિટી દ્વારા જે કમિટી બનવી જોઈએ અને કમિટીના નિદર્શનમાં આખી પ્રક્રિયા થવી જોઈએ, એની જગ્યાએ આ લોકોએ ક્લિનિકલ ટ્રાયલ કર્યા પછી એ વખતે કોઈ રાણા કરી અને પ્રોફેસર હશે અથવા તો કોઈ ડૉક્ટર હશે, એમના અગવાઈમાં, એમના આગેવાનીમાં ક્લિનિકલ રિસર્ચ અને એ ટોટલ દર્દીઓ ઉપર કર્યા. અડત્રીસ જેટલી કંપનીઓ હતી અને કંપનીઓની દવાઓ અને એ આરોગ્ય વિષયક સેવાઓ માટે, રિસર્ચ માટે એ લોકોએ ઉપયોગ કર્યો હતો. પરંતુ એથિકલ કમિટી દ્વારા એક ચોક્કસ પ્રક્રિયાને અનુસરી અને એના પછી એ કરવાની હોય છે અને સાથે સાથે કરી શકતા હતા. પરંતુ એની અંદર જે જે મોટી મોટી બાબત અત્યારે પચીસ ત્રીસ ટકા જેટલી તપાસ થઈ છે, પચીસ ત્રીસ ટકા રકમ એ કદાચ ડૉક્ટરોમાં વહેંચાય અને બાકીની કાં તો પચાસ ટકા એ ડૉક્ટરો જ નક્કી કરતા હોય. પરંતુ એ પ્રકારની કોઈ પ્રક્રિયા થયા વગર જે પણ કોઈ આવક થઈ છે કંપનીઓ તરફથી એ તમામ ડૉક્ટરોએ પોતે પોતાના ખાતામાં જમા કરાવી છે. આટલો વિષય માલુમ પડ્યો છે અને એ તપાસના અંતે અત્યારે રાણાને પણ સસ્પેન્ડ કરી દીધા છે, ટર્મિનેટ કર્યા છે અને સાથે આઠ જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સ હતા એ કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સને પણ તાત્કાલિક અસરથી ત્યાંથી બરતરફ કર્યા છે. હવે બાકી જેમ તપાસ થાય અને તપાસનો રિપોર્ટ મળેથી એ એક્શન લેવામાં આવશે. હજુ હજુ ફરિયાદ મળે છે, રિપોર્ટ આપ્યો છે અને રિપોર્ટના આધારે અને તજજ્ઞો કહેવાય એવા લોકોએ આ તપાસ કરી છે અને પ્રાથમિક અહેવાલ છે કે ભાઈ આમાં આ વિષયની અંદર આવું આવું ક્યાંક આપણને ક્યાંક ક્ષતિઓ માલુમ પડે છે અને ક્યાંક ગેરરીતિ પણ માલુમ પડે છે, એ પ્રકારનો રિપોર્ટ આપ્યો છે. એના ઉપર ડિટેલ ઇન્વેસ્ટિગેશન પણ થશે, એના પછી સમગ્ર બાબતો આપણા ધ્યાનમાં. અરે ભાઈ, એ જ વિષય છે કે ડિટેલ તપાસ હજુ બાકી છે. પ્રાથમિક અહેવાલ આવ્યો છે અને પ્રાથમિક અહેવાલના અંતે તરત જ કોર્પોરેશને પગલાં પણ ભરી દીધેલા છે. રેગિંગ માટે અને ખાસ કરી જ્યારે મા બાપનું પોતાનું સમગ્ર જીવન અને પોતાની આશાઓ પોતાના સંતાન પ્રત્યે અને ડૉક્ટર બનાવવાની ચાહના લગભગ લોકોમાં હોય છે અને ડૉક્ટર માટે એડમિશન મળે અને એડમિશન મળ્યા પછી ત્યાં ક્યાંક હેવી પ્રેશરના કારણે, હેવી એટલે કે એજ્યુકેશનલ, એના કારણે કેટલીક વખતે ડૉક્ટરો છોકરાઓ જે ભણતા હોય છે એમના ઉપર પ્રેશર પણ આવતું હોય છે, માનસિક રીતે એ પણ થતા હોય છે. અને સાથે રેગિંગવાળી જે ઘટનાઓ તમે કહી, રેગિંગ કમિટી પણ હોય છે અને કોલેજો દ્વારા આપણે વારંવાર એ લોકોને, વિદ્યાર્થીઓને સામૂહિક ભેગા કરી એક મેન્ટલ ફિટનેસ માટે અને સાથે આ પ્રકારની ઘટનાઓ ના બને એના માટેનો સતત પ્રયત્ન કરતા આવીએ છીએ. છતાંય ક્યાંક ક્યાંક છૂટક મૂટક ઘટનાઓ બની જાય છે અને એના માટે જે પણ કોઈ જરૂરી કડક પગલાં લેવા પડે એ લઈએ છીએ. પાર્કિંગમાં જ્યાં પણ તમે ઓપીડીની વાત કરો છો, ઓપીડી થઈ છે, એ ઓપીડી ખુલ્લામાં તો થતી નથી, ટેબલને ખુરશી નાખીને પ્રોપર વ્યવસ્થા કરીને થાય છે. પાર્કિંગની જગ્યા પણ વ્યવસ્થિત છે. જ્યારે પણ કોઈ નવા ફેઝની અંદર નવા બાંધકામ, નવા કન્સ્ટ્રક્શન કરવા માટે થોડુંક આ ટ્રાન્સફોર્મેશન પીરિયડ કહેવાય, એક સારી જે જૂની વ્યવસ્થાઓ હતી, જૂની વ્યવસ્થાઓમાં નવી આધુનિક વ્યવસ્થા તરફ જામનગર જઈ રહ્યું છે એટલું ચોક્કસ કહીશ. એ દરમિયાન જે પણ કોઈ ઓપીડી ત્યાં થઈ રહી છે, પ્રીફેબ સ્ટ્રક્ચર પણ આપણે ત્યાં બનાવીશું અને ઓપીડી ત્યાંથી ચાલશે. એ દરમિયાન નવી વ્યવસ્થાઓ ઊભા થતા ઊભી થતા બધી શિફ્ટ થશે. અને તમારી જાણ સારું, લગભગ સત્તરસો જેવા બેડ અહીંયા જામનગરમાં છે. એ બેડમાંથી વધી અને લગભગ બાવીસો જેવા બેડ અહીંયા થવાના છે. અને સાથે સુપર સ્પેશિયાલિટીની સાથે કેન્સરનું તો આપણે ચાલી રહ્યું છે અને કદાચ આવતા સમયની અંદર વધુ વ્યવસ્થાઓ, અને જામનગર માટે તો ખૂબ સરસ વિષય છે. ન્યુરોલોજીના ડૉક્ટર્સ મળતા નથી અને અહીંયા એ ડૉક્ટરો દ્વારા સારો પ્રયત્ન કરી ન્યુરોલોજીની વ્યવસ્થા અને આજુબાજુના સમગ્ર વિસ્તારમાં એ વ્યવસ્થાઓ પણ આપણને મળી રહી છે. એના માટે જ્યાં પણ ઓપીડી થાય છે ત્યાં આગળ પૂરતી વ્યવસ્થાને કાળજી લેવામાં આવી રહી છે અને ક્યાંક નાની મોટી ક્ષતિ હશે તો ચોક્કસ પૂરતા કરીશું.